નમો યાત નારાયણે વિશ્વરૂપ વૈરાટ. ક્યા વાત, ક્યા વાત! ડાયરો મોજમાં લાગે છે ભાઈ. ભાઈ, ખૂબ સરસ અહીંયાથી સર સંચાલન કરી રહ્યા છે. બધા જ બાળકોને મેં ક્યારના એક કલાકથી અહીંયા બેઠો છું, બધા જ ને જે મહેનત કરાવી અને જેમને પઢાવ્યા છે સાહેબ, એ ધન્યવાદને પાત્ર. જબરદસ્ત તાળીઓના ગડગડાટથી બધા જ ગુરુજીને વંદન કરે છે સાહેબ. આટલા બધા આજ ઉપસ્થિત આપ થયા છો, બાળકોને આજ હસતા ખેલતા જોઈ, નાની નાની દીકરીઓ, કારણ કે એક થી નવ વર્ષની જે દીકરી છે ને સાહેબ, એ માતાજીનો અવતાર કહી શકાય સાહેબ. એ આજ રાજી થતી હતી સાહેબ. આથી વિશેષ શું હોઈ શકાય? હે, જેને કહેવાય કે નવરાતની હાળીય રત હિમાલય દાળીય દાળીય ઢેંગ નાયણ બારિય પાળીય ગારબ ઝાળીય પૂર્ણ પ્રજાળીય દીપ પંખા માડીય ઉતાળીય દંડસો ગાળીય ગાળીય ડુંગર ને હદમે તે દૂર દયાળીય દેવલ માડીય રોબર ઢાળીય રાસ રમે જોગડ તોગડ જીવણી જહર વાવડી હોત થાત હલી બીજ ચમકા દેવત વિદલ ચામુંડ જુત તાલ રમે બુટ બહુચર બલ્લડ બોદલ નાગલ, જેને કહેવાય કે આવી જગદંબા નવરાત્રીની અંદર જેને કહેવાય રમતી હતી સાહેબ. એવી દીકરીઓ કેવી સાહેબ રાજી થતી હતી સાહેબ. હું મને આનંદ આવ્યો. અહીંયાથી બધા જ નો જે જે મિત્રો ઉપસ્થિત છે અહીંયા આ આ યોગદાન આપ્યું એમને ધન્યવાદ છે. ખૂબ સારું સાઉન્ડ છે અમારે બજરંગ સાઉન્ડ થાન, અમારા આકાશ કુંવર બહુ સારા પત્રકાર, અમારા પરમ મિત્ર છે, એમને પણ જબરજસ્ત તાળીઓના ગડગડાટથી વધાવો સાહેબ. તો જે હતું સાહેબ, પણ એમની બહુ પરિસ્થિતિ વીક. આપ મેં બહુ આંબેડકર સાહેબને વાંચ્યા છે એટલે કહું છું સાહેબ આપને કે આંબેડકર સાહેબ બહુ પરિસ્થિતિ વીક હતી એમના માવતરની, પણ સાહેબ ગરીબ પરિવારમાંથી જે બાળક આવે ને સાહેબ, ઈ જ કઈક છેલ્લા પલા પકડીએ કે સાહેબ, જેવા તેવાનું કામ નહીં. પૈસાવાળાના બાળકો મને ખબર છે ત્યાં સુધી ક્યારે કઈ કરી શકતા નથી સાહેબ. હા, પણ આ ગરીબ પરિવારના બાળકોમાંથી બાબા સાહેબ આંબેડકર આવ્યા છે અને જેને કહેવાય ગાયકવાડ સરકારે જ એમને ભણાવ્યા છે, ગાયકવાડ સરકારે જ એમને ભણાવ્યા છે સાહેબ, સ્ટેટે. અને સાહેબ આજની તારીખમાં તમે જોવો ક્યાં છે હે સાહેબ, જબરજસ્ત આંબેડકર સાહેબ માટે જબરજસ્ત તાળીઓના ગડગડાટથી થઈ જાય સાહેબ. જેને કહેવાય ભારતના ઘડવૈયા કહી શકાય ત્યાં સુધી પ્રભુ, કારણ કે આ બાળકમાં આપ જો સિંચન કરશો તો શક્ય છે, બાકી શક્ય નથી સાહેબ. માત્ર ને માત્ર મારે જે વાત કરવી છે, મારી એક એવી ઈચ્છા છે કે હીરાભાઈ અહીંયા પધારો, હીરાભાઈ અહીં પધારો, ઉપર પધારો.
ભગવાન શિવજીના મંદિરમાં કંઈક અર્પણ કરવાનું આવે સાહેબ, હજી હમણાં એમને બે પાંચ લાખ રૂપિયા આપ્યા શિવના મંદિરની માલિપા. બીજી વાત, આપણું પાંજરાપોળ છે, એમાં પાંચ લાખ પંચાવન હજાર પાંચસો ને પંચાવન આપ્યા. એમના દીકરાએ એમનું જોઈ, એમના દીકરાએ એમનું જોઈ ચાર લાખ ચુમ્માલીસ હજાર ચારસો ચુમ્માલીસ અર્પણ કર્યા. આના જબરદસ્ત તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો સાહેબ. અને આજ આ ક્ષેત્રમાં કાર્યક્રમ માટે પણ જેને એકાવનસો રૂપિયા અર્પણ કર્યા છે હીરાભાઈને સાહેબ વંદન છે. આવું નવું ભગવતી, હું તો એમ કહું છું, જેને ભગવાને આપ્યું છે ને એ છત્રીની છાતી હોય તો આપીએ કે નકર સાહેબ રૂપિયા હડી જાય છે, બેંકની માલિપા હડી જાય છે સાહેબ, કોઈને દેવાનું મન ના થતું. પાછી આ પચીસ પચાસ તમે પાવે, અરે એકસો નો દોસો નો પાંચસો મગાઈ ગયો, પાંચસો દસ હજાર મિલ જાવે, તબ લાખન કી બાત મેં ધન જો લગાઈ ગયો, લક્ષી કરોડ પાવે તો માગે હરબે ખરબે ધન, અરે લાલચ અધિક સે અધિક દિલ લાગ્યો, કવિ કિશન ભનંતરે જાન રે જાન તેરો સંતોષ તો તેસો દુઃખ જાય, તેસો દુઃખ જાય ગયો. અને છેલ્લે સાહેબ નોન સ્ટોપ સાડા ત્રણ ચાર કલાક પાંચ કલાક બોલવાની અમારી કુટેવ છે ડાયરામાં, પણ સાહેબે જે વાત કરી ને મેઘાણી સાહેબની, એ છેલ્લી બે મિનિટની મારે વાત કરી સાહેબ, મારા શબ્દનો વિરામ આપું છું. એવું છે. ધન્યવાદ જીરાભાઈ માટે જબરદસ્ત તાળીઓના ગડગડાટ થઈ જાય. સાહેબ બે જ મિનિટની વાત, ગાંધીગીરમાં
ભાઈ હીરાભાઈ આપણા બાળકોના આ એન્યુઅલ ફંક્શનમાં જે કોસ્ટ્યુમનો જે ખર્ચો થયો છે એ એમને એમના સર ઉઠાવેલો છે, તો જોરદાર તાળીઓથી વધાવી લો હીરાભાઈને. ખૂબ ખૂબ આભાર.
એટલે આ તો મને ખબર નથી, એમનો મેળ કરી લીધો હીરાભાઈ, વાહ ધન્યવાદ. બે જ મિનિટની શ્રી સાહેબે જે વાત કરી હમણાં ઝવેરચંદ મેઘાણી સાહેબની, ત્યાગી ગયો તપસી ગયો સંત સોરઠ નો ગયો, હસતો ગયો રોતો ગયો સંસારી સંન્યાસી ગયો, ભાગી ગયો યમરાજનો ભરથાર ક્યાં ભાગી ગયો, બાપુ તણા બાળકને કહો બાપુ બાળકનો ગયો, માતાનો તુકારો ગયો, બહેની તણો બંધુ ગયો, કવિ માળનો ગુણજાન મેઘાણી ગયો. સાહેબ સાહેબ મને બોલવાની આપને મજા આવે છે ને? આમ આકલા કરજો બાળકો, આપને મજા આવે છે ને? આ ઘરનો ડાયરો છે એટલે હું મારા થાનનો ડાયરો છે સાહેબ, આપ બધા મારા મારા પોતાના છો, કારણ કે હું થાનનો છું, ભલે રાજકોટ રહું છું પણ હું થાનનો છું સાહેબ. આ છ નંબરની સ્કૂલમાં હું ભણ્યો છું, ધોળેશ્વર પાસે જે છ નંબર છે ને એમાં હું ભણ્યો છું. કારણ કે બધા માણસો અમે પ્રોગ્રામ કરીએ બધા માણસો મળે, ગણાય તો ગણજો બાળકો, આમ જો એ બાળકો, હા હા બધા અવાજ ન કરો, માણસો ગણાય તો ગણજો. અવળચંડા, અધકચરા, અજળ, અકલમઠા, અદેખા, અકર્મી, આળસુ, આપડાયા, હોશિયાળા, ઉતાવળિયા, અપક્ષાળિયા, આઘાપાસિયા, એકલપિંડા, ઓટીવાળ, કજિયાખોર, કદરૂપીર, ગ્રામીણ, કવાજીન, કશ્મીર, કપાતરને કકળાટિયાન, કામીન, કાલમુખાન, કાંદરાખોલને કંડાર, કાંડાવળિયાન, કમજાતને કબાડીન, કાબાન, ખટપટિયાન, ખૂંથાન, ખાઉદરાન, ખટ હવાદિયાન, ખૂટોલને ખોખારને ખેલાડીન, ખોસરાન, ખુરાટને ગરજુડાન, ગપસપિયાન, ગપીદાસને ગણતરીબાજને ગળેબંડાન, ગંધેરીન, ગાંડાન, ગોબરાન, ગુંડરાન, ગુલાટમાન, ગમારન, ગભરુન, ગાલાવેલિયન, ગણાનીન, ઘરખાન, ઘમંડીન, ખરઘુસલાન, ચતુરને, ચહકેને, ચબરાકને, ચાપલાન, ચાગલાન, ચોટિયાન, મૂર્ખાન, મરદને, રમુજીને, રખડને બસો ને બેતાલીસ છે સાહેબ. પણ નાની એક એવડી વાત, છેલ્લી વાત સાહેબ છે, બે મિનિટ, બે મિનિટની અંદર મેઘાણી સાહેબની વાત કરું. ગાંધીગીરીમાં કવિ દુલાભાયા કાગ, એટલે પૂજ્ય કાગ બાપુ આકાશ કુમાર, કવિ દુલાભાયા કાગ બેઠા છે અને ચારણની દીકરી એક એવી હરાણ હમણાંની કે, હે બાપ, હે હાવજ, હે હીરબાઈ, તોળી વાછડીને હાવજ લે જાતો છે. હે? આમ જે વાત સાંભળી તા તો જેને કહેવાય કે નેહડામાંથી ચારણની દીકરી નીકળી હો, અને હે હાવજ આમ કરીને જેને કહેવાય કે લાકડીનો બળાવ દઈને જેને કહેવાય ઘા માર્યો, એ વાછડીને હાવજ લઈ ગયો તો જેને કહેવાય કે ઉપાડીને પાછી મૂકી દીધી. એ ચૌદ વર્ષની ચારણ કન્યા હીરબાઈ. અને આ દ્રશ્ય જોયું એટલે તરત જ મેઘાણી સાહેબે સાહેબ કલમ ટાંકીને કલમ લેખા. એમાં મેઘાણી સાહેબે શું લખ્યું સાહેબ? હાવજ ગરજે વનરા વનનો રાજા ગરજે, ગિરિકાઠાનો કેહડી ગરજે, ઐરાવત તુનો હરી ગરજે, કડપા તળિયે ત્રેતો ગરજે, મોફાડીમાં કૈલો ગરજે, જાણે કો જોગંદર ગરજે, નાનો એવો હમદર ગરજે, ક્યાં ક્યાં ગરજે, બાવળના ઝાડામાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબી નાખે દરમાં ગરજે, ગામ તણાપા દરમાં ગરજે, ગિરિયો નેગો હોરમાં ગરજે, પૂરબનો આથમણો ગરજે, યોરો નીલા ખેરો ગરજે, અરે થરથર કાપે વાડામાં વાછરડા કાપે, કોબામાં બલકડા કાપે, મધરાતે પંખીડા કાપે, ઝાડ તણા પાંદડા કાપે, હરિતના ઝાડ પણ કાપે, ભૂતાને જાગતા કાપે, અરે જટને ચેતન સોવે કાપે, યાખ ઝબુકે ગેવી એક યાખ ઝબુકે માપે, વીજ ઝબુકે હામે હોવે, મોર ઝબુકે દાણે હોવે, હાથ ઝબુકે ડુંગર દાણે જને કે મલાખ દરે. અને છેલ્લે કવિતા બહુ લાંબી છે પણ ટૂંકમાં કહું છું. મેઘાણી સાહેબે લખ્યું સાહેબ, ચારણની દીકરી કેવી હતી? ચૌદ વર્ષની ચારણ કન્યા, ચુંદડી જાળી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, વાળી ભોળી ચારણ કન્યા, લાલે ગોળી ચારણ કન્યા, જહાનબંધી ચારણ કન્યા અને અશ્વિવાસી ચારણ કન્યા, બહાર લગાવે ચારણ કન્યા, ભાગી ભાગ્યો, અરે સિંહ તારો બળવીર ભાગ્યો, રણમેલીને કાર ભાગ્યો, ડુંગરનો રમનારો ભાગ્યો, મોટો વીર મુછાળો ભાગ્યો, નર થઈ તું નાનકડી એવી કન્યાથી ભાગ્યો, હાવજ ગરજે હાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે. સાહેબ બહુ વધારે વાત નહીં કરતા, શબ્દ વધારે થઈ ગયો છે. સાહેબને વિનંતી કરું, આપે મને ખૂબ શાંતિથી સાંભળો, આપનો ખૂબ ખૂબ આભાર. સાહેબ મને પણ મજા આવી. વધારે વાત નહીં કરતા, વધારે પ્રોગ્રામ જો અમારી યુટ્યુબ ચેનલ છે કિશોરદાન ગઢવી, Instagram કિશોરદાન ગઢવી, બધા જ આમાં કલાકારોમાં હજારો વિડીયા છે મારા, આપ જોઈ શકો છો કિશોરદાન ગઢવીના. જય માતાજી, જય માતાજી, જય માતાજી. વાહ.